નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે રામચોક મોટા વરાછા પાસે સાયકલ ચલાવતી વેળાએ સામાન્ય અકસ્માતમાં બેલેન્સ ગુમાવતા પડી જવાથી દર્દીને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેઓને એમ્બ્યુલન્સ મારફતે નજીકની પીપી સવાણી હોસ્પિટલ સુરત ખાતે દર્દી બેભાન અવસ્થામાં હોસ્પિટલમાં પહોંચ્યા હતા, જેથી આઈસીયુના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જિગ્નેશ ગેંગડિયા અને ન્યુરોસર્જન ડોક્ટર હિતેશ ચિત્રોડા દ્વારા જરૂરી મગજના રિપોર્ટ કરાવ્યા હતા. સઘન સારવાર બાદ doctor Jignesh Gengadiya, doctor Hitesh Chitroda, doctor Nirav Sutariya, doctor Anil Tanti અને પૂનમ સાવલિયા દ્વારા દર્દીને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. દર્દીનું અંગદાન થઈ શકે તેમ હોય તે માટે ડોક્ટર હિતેશ ચિત્રોડા અને ડોક્ટર જિગ્નેશ ગેંગડિયાએ Jeevandeep organ donation foundation trust સુરતના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ પીપી સવાણી હોસ્પિટલ ખાતે આવી પહોંચી હતી, જ્યાં Jeevandeep organ donation foundation trust, P P Savani hospital તથા સોજિત્રા પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી લીવર, બંને કિડની અને બંને આંખોના દાન દ્વારા અન્ય પાંચ લોકોને જીવનદાન મળ્યું છે.
પીપી સવાણી હોસ્પિટલથી ડૉક્ટર હિતેશ ચિત્રોડા સાહેબ, ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડિયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક ઓગણસાઠ વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે, જેઓ બ્રેનડેડ છે, આપ આવો અને પરિવારને સમજાવો. અમે અમારા founder P M Gondaliya, doctor Nilesh Kachhadiya team સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા. સોજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેનડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ. પરિવારના નરેશભાઈ સોજિત્રાએ, જેઓ દર્દીના ભત્રીજા છે, તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે, એ આનો એક ભાગ જ કહેવાય છે, તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું. અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી. ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું છે.